તે ભાઈ ઓફર ઓફર ઓફર, ફક્ત ને ફક્ત સિક્સટી નાઇન રૂપીઝની અંદર તમને પ્રીમિયમ Gujarati thali મળી જવાની છે ભાઈ. મજાક લાગે ભાઈઓ, આઈ જાઓ.
જી હા મિત્રો, તમે સાચું સાંભળી રહ્યા છો. જેની અંદર તમને બે સબ્જી મળી જવાની, સંભારો મળશે, અથાણું મળશે અને છ રોટલીઓ મળી જવાની છે ભાઈ. મિત્રો, હાઇજીનનું બહુ જ ધ્યાન રાખવામાં આવે છે ને ભાઈ, તમે જોઈ શકો છો. આ જો થાળી તમને કોઈ સિક્સટી નાઇનમાં આપી દે ને ભાઈ, તો વિડીયો ડિલીટ કરી દેવાનો ભાઈ. આવો ભાઈ, તમને ટેસડો પડાવીએ ને આપણે સરસ મજાની રોટલીનું બટકું તોડ્યું ભાઈ, ને જે ઢોકળીનું શાક હતું ભાઈ, ભાઈ પ્યોર કાઠિયાવાડની યાદ ના આવી જાય ને ભાઈ, તો કાયદેસર આપણે વિડીયો ડિલીટ કરી દેવાનો મારા ભાઈ. તો આ તમે જોઈ શકો છો, એ બટકું ભર્યું ભાઈ, કેવું પડે ભાઈ, એક નંબર. અને એને સરસ મજાનું ભીંડાનું શાક હતું ભાઈ, કાયદેસરની મોજ પડી ગઈ હતી મારા ભાઈ. આ થાળી સ્પેશિયલ પાર્સલ માટે અવેલેબલ છે. બાકી એના સિવાય જો તમારે લિમિટેડ ખાવું હોય ગુજરાતી, પંજાબી, કાઠિયાવાડી, તો તે પણ અવેલેબલ છે ભાઈ. નહીં પણ મિત્રો, આઠ થી દસ લોકો ખાઈ લે તેવું ફેમિલી પેક પણ અવેલેબલ મળી જશે ભાઈ તમને અહીંયા. નહીં પણ મિત્રો, તમે આઉટડોર કેટરિંગ અને કંપનીના ઓર્ડર માટે પણ તેમનો સંપર્ક કરી શકો છો, કેમ કે તેઓ ટાઈમસર એકદમ હાઇજેનિક ખાવાનું બનાવે છે અને એકદમ શુદ્ધ અને સાત્વિક ખાવાનું બનાવવામાં આવે છે. તમે જોઈ શકો છો ભાઈ. નહીં પણ મિત્રો, શાકભાજી પણ તેઓ તેમના ખેતરોમાંથી એકદમ ફ્રેશ લાવવામાં આવે છે, જેથી કરીને તમને ક્વોલિટીમાં કોઈ પણ જાતનો કોમ્પ્રોમાઇઝ જોવા મળશે નહીં ભાઈ. એટલું નહીં પણ મિત્રો, કોઈ પણ જાતના ગરમ મસાલાનો વપરાશ કરવામાં પણ આવતો નથી. ખાલી
મીઠું, મરચું અને ખડા મસાલાનો ઉપયોગ કરીને
સરસ મજાનું ટેસ્ટી ખાવાનું બનાવીને તમને પીરસવામાં આવે છે ભાઈ. અને ડાઇનિંગ માટે પણ સરસ મજાની ઓફર રાખવામાં આવી છે કે ફક્ત ને ફક્ત નવ્વાણું રૂપિયાની અંદર અનલિમિટેડ છોલે ભટુરે અને નવ્વાણું રૂપિયામાં અનલિમિટેડ દાલ બાટી મળી જવાની છે. શનિ રવિ માટે ઓફર વેલિડ છે ભાઈ. એમાં બતાવેલ દરેક ઓફર તમને વસ્ત્રાલ, બાપુનગર અને નરોડા બ્રાન્ચ પર અવેલેબલ છે ભાઈ. લોકેશનની વાત કરીએ તો વસ્ત્રાલ રિંગ રોડ પર આવેલું પાંજરાપોળ સર્કલ, ત્યાં તમને જોવા મળશે ગોલ્ડ કોસ્ટ કોમ્પ્લેક્સ, તેના સામે જ છે લક્ષ્મીબાર રસોડ છે ભાઈ, પહોંચી જજો.